જમીન જોવાના બહાને અપહરણ કરવામાં આવ્યું. જલાલપોરના પનાર ગામના ખેડૂતનું તેની જ કારમાં અપહરણ કરવામાં આવ્યું. ખેડૂતના પરિવાર પાસેથી ખંડણી માંગવામાં આવી. ચાર અપહરણકારોએ ખેડૂતના ઘરે ફોન કરી રોકડ અને દાગીના મળી 8,45,000 રૂપિયા પડાવ્યા હતા. ખેડૂતના ઘરેથી રૂપિયા મળ્યા બાદ અપહરણકારો તેને છોડી અને ફરાર થયા હતા. ખેડૂતે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે. તો Navsari ના જલાલપુરની આ ઘટના છે. જલાલપોરના પનાર ગામના ખેડૂતને તેની જ કારમાં અપહરણ કરવામાં આવ્યું. પરિવારજનો પાસેથી ખંડણી માંગવામાં આવી. અપહરણકારોએ ખેડૂતના ઘરે ફોન કરી રોકડ અને દાગીના મળી 8,45,000 રૂપિયા પડાવ્યા. ખંભાત રૂરલ પોલીસ મથક.